નમસ્કાર. ISROનું EOS-09 mission અત્યારે અધૂરું રહી ગયું છે, ત્યારે આજના વિડીયોમાં જાણીએ કે આ ISROનું 101માં મિશનનું હેતુ શું હતો, કયા કારણોને લીધે એ અધૂરું રહી ગયું છે. આમ તો ISROના એવા ઘણા બધા મિશન છે જે સફળ થયા છે અને વિશ્વ ફલક પર ભારત દેશને ગર્વ અપાવ્યું છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને આજે સવારે 5:59 વાગ્યે આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી સતીશ ધવન સ્પેસ સેન્ટરના પહેલા લોન્ચ પેડ પરથી PSLV C61 rocket launch કર્યું, જે સફળ નથી રહી શક્યું. પીએસએલવી રોકેટ ત્રીજા તબક્કાને પણ પાર નહોતું કરી શક્યું. ત્યારે હવે એ ત્રીજા તબક્કામાં જે ખામી સર્જાઈ હતી તેના પર નજર કરીએ કે એવી રીતે કઈ ખામી તેમાં સર્જાઈ હતી. વી નારાયણે આ બાબતે એવું જણાવ્યું છે કે સેટેલાઇટના લોન્ચનો એ પહેલો અને બીજો તબક્કો સામાન્ય રહ્યો, પરંતુ ત્રીજો તબક્કો જ પૂરો ન થઈ શક્યો અને ટેકનિકલ ખામીના કારણે આ મિશન સફળ નથી થઈ શક્યું. ત્રીજા તબક્કાના સંચાલન દરમિયાન તેમને અવરોધો જોયા અને મિશન અધૂરું રહી ગયું. હવે એ ડેટાનું વિશ્લેષણ કરીને ફરીથી આ મિશનને પરત કરવામાં આવશે તેવી પણ અહીંયા વાત કરવામાં આવી છે. તો હવે અહીંયા એ પ્રશ્ન થાય કે આ મિશનનો હેતુ શું હતો, શા માટે આ મિશનને લોન્ચ કરવામાં આવ્યું હતું? તો તેના પર નજર કરીએ તો આ મિશન હેઠળ EOS-09 એટલે કે Earth Observation Satellite 9ને પૃથ્વીની સૂર્ય સમકાલીન કક્ષા એસએસપીઓમાં સ્થાપિત કરવાનું હતું. આ મિશન હેઠળ EOS-09 Earth Observation Satellite 9ને પૃથ્વીની સૂર્ય સમકાલીન કક્ષા એસએસપીઓમાં સ્થાપિત કરવાનું હતું. EOS-04નું રિપીટ સંસ્કરણ હતું અને EOS-09 સેટેલાઇટને એક હેતુથી ડિઝાઇન કરવામાં આવ્યું, જેથી દેશની રિમોટ સેન્સિંગ ક્ષમતાઓને વધુ મજબૂત બનાવી શકાય. EOS-09ને ખાસ કરીને એન્ટી ટેરરિસ્ટ ઓપરેશન, ઘૂસણખોરી અને શંકાસ્પદ ગતિવિધિઓ વિશે જાણકારી મેળવવા માટે ખાસ એને ડિઝાઇન કરવામાં આવ્યું હતું. ટેરરિઝમ જે રીતે અત્યારે મુખ્ય ચર્ચાનો વિષય બન્યો હતો, ભારત પાકિસ્તાન વચ્ચે એને લઈને જે તણાવની પરિસ્થિતિ પણ ઊભી થઈ હતી, ખાસ એ બાબતે એવું માની શકીએ કે આ મિશનનો એ મુખ્ય હેતુ અત્યારે બનાવવામાં આવ્યો હતો. જો કે ટેકનિકલ ખામીને કારણે આ મિશન અત્યારે અધૂરું રહી ગયું છે. આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે ફરી ક્યારે આ મિશન લોન્ચ થાય છે અને એવી આશા રાખીએ કે તે સમયે આપણું આ મિશન છે તે સફળતાપૂર્વક લોન્ચ થઈ શકે. આવી જ અવનવી સ્પષ્ટ અપડેટ્સ માટે રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.